તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, કેમ છો બધા મજામાં? તો આપણે પણ અત્યારે મજામાં છે. તો અત્યારે આવી ગયા આપણે ખેતર, બરોબર છે. ને કાલે જ જીરું આપણે આમાં વાવ્યું ને, તો અત્યારે જીરાનું કોરવાણ કાઢવાનું છે. 10થી 15 પાટલા છે, 10થી 15 ક્યારા છે આ જીરાના, બરોબર. તે કોરવાણ કાઢીને ત્યાર પછી આપણે ઓલું કરવાનું છે, આપણે ચીણામાં પાણી જવા દેવાનું છે, બધું કરવાનું છે. આજનું કામ આપણે એવું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડો ઘણો સપોર્ટ પણ કરી દેજો મિત્રો. તો ચાલો આપણે આપણું કામ સ્ટાર્ટ કરીએ. અને લાઇટ આવી છે 9 વાગે, 9 વાગે લાઇટ આવશે એટલા માટે આપણે થોડીક વાર માંડવી જો આ આમાં છે ને, આપણે માંડવી થોડીક વાર વીણી લઈએ, એવું બધું કરી 9 વાગે લગી માંડવી વીણી એવું બધું કામ કરી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને ચાલો આપણે આ માંડવી હવે વીણવાનું ચાલુ કરી કે જો આપણે આ રહી વાવણી, બરોબર છે. તો ચાલો આપણે માંડવી વીણવાનું ચાલુ કરીએ અત્યારે, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આપણે બાંધી લીધું વાવણી અને આપણું કામ ચાલુ કરી સ્ટાર્ટ, બરોબર છે. માંડવી વીણવાનું કામ ચાલુ કરી દઈએ. ઓકે, જય ગણપતિ બાપા. માંડવી આમાં તૂટી છે થોડીક વધારે, એ બધું છે મિત્રો, એટલે હું વીણવું પડે એમ છે. ચાલો માંડવી વીણવા, તો આપણે માંડવી વીણવાનું ચાલુ કરી દઈએ અત્યારે. હાલો આપણે ને ચાલુ કરી દઈએ, કેમ કે લાઇટ આવે ને તો ડાયરેક્ટ ખબર પડી જાય, ઓટોમેટિક છે એટલે આપણે બીજું કામ કરતા હોય તો પાણી સામે આવે તો ખ્યાલ તો આવી જાય, બરોબર છે. તો આપણે સ્ટાર્ટ કરી દેવું, ઠેચી ઉપર કરી દઈએ, બરોબર છે. ઠેચી ઉપર કરી દઈએ, ઓટોમેટિક છે એટલે હું લાઇટ આવે ને ડાયરેક્ટ ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય, ધોરી આમ પાણી આવે ચાલુ થઈ જાય. આપણે બીજું ગમે તે કામ કરતા હોય તો અમુક પાણી દેખાય તો ખ્યાલ આવી જાય, બરોબર છે. તો આપણે સ્ટાર્ટ કરી દીધી. હવે લગભગ 15થી 20 મિનિટમાં લાઇટ આવી જાય. 8:45 જેવું થવા આવ્યું છે, તો 9 વાગે લગભગ લાઇટ આવે, તો હમણાં લાઇટ આવશે એટલે આપણે ઓટોમેટિક ચાલુ થઈ જાય, તો આપણે કોઈ ટેન્શન નહીં, બરોબર છે. આપણે ફરી પાછા માંડવી વીણવા માંડી. હાલો માંડવી માંડવી વીણવાનું ચાલુ કરી દે. બીજું હા ખુલ્લું જ રાખી, બંધ નથી કરવું, બીજું હું ને. ચાલો મિત્રો આપણે માંડવી વીણવા મળીએ હવે ફટાફટ. 7, 8, 10 ધોરિયા જેવું છે માંડવી વીણવાનું, તો આપણે માંડવી માંડવી વીણાઈ જાય એટલે કાંઈ ટેન્શન નહીં, ઉપાધ નહીં પછી, બરોબર છે.
આ બધું તો પી ગયું છે, પછી ફરી પાછું આપણે એમાં બીજવાણ પણ કાઢવાનું છે બીજી વારનું, બરોબર છે. તો આપણે આપણું કામ સ્ટાર્ટ કરી ફરી પાછા. તો હાલો મિત્રો, લાઇટ આવી ગઈ છે. લાઇટ તો એમ કે 9 વાગે લાઇટ આવે, બરોબર છે. લાઇટ આવી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું અને આપણે જીરામાંથી કોરવાણ કાઢી છે, જીરામાં પાણી જાય છે અને આ બાજુ જીરું છે ને કમ્પ્લીટ થઈ ગયું, કોરવાણ નીકળી ગયું, કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે, બરોબર. અને આટલા ધોરિયા પી ગયા છે કમ્પ્લીટ, આટલા ધોરિયા કમ્પ્લીટ રીતે પી ગયા, બરોબર. અને આ ધોરિયા બધા બાકી છે, આ ક્યારે બધા બાકી છે. તમે માંડવી વીણવાનું બાકી હતી તો માંડવી વીણા ગઈ, કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે માંડવીમાં વીણીને કમ્પ્લીટ નવરું કરી દીધું, હવે કંઈ ટેન્શન નહીં. માંડવી માંડવી વીણાઈ ગઈ, હવે પાણીમાં હાલે તો એ ઉપાધિ નહીં, બરોબર. અરોડા ઓછા ઉગે, બરોબર છે ને મિત્રો? કેમ કે આપણે આવ્યા છે કામે તો બેહાય તો નહીં, કેમ કે કામ તો કરવું પડે, બરોબર ને? કોઈને પૈસા દેવા છે, આપણે કંઈ અહીંયા બેહાય તો નહીં, કામ તો કરવું પડે, બધું કરવું પડે કામકાજ, એવું બધું. તો અત્યારે જો પાણી જાય છે અને આ ક્યારો જો પીવે ને, આ ક્યારો પીવે એટલી વારમાં આપણે નાના મોટું થોડું ઘણું કામ છે તો એ કામ પણ આપણે બધું કમ્પ્લીટ ઓકે કરી લે, બરોબર છે. અને આમથી પાણી આવે છે, દાળનું પાણી આવે છે, બરોબર છે. એટલે બહુ ખાસ એટલી બધી ટેન્શન નહીં, દાળનું પાણી આવે એટલે થોડું ધીમું આવે, કંઈ નાકા બાકા કંઈ તૂટે નહીં, એવું બધું ટેન્શન ન રહે, બરોબર છે. તો ચાલો આપણે થોડું ઘણું કામ છે, કામ બધું કમ્પ્લીટ ઓકે કરી લઈ, ત્યાર પછી ફરી પાછો ટાઈમ મળશે તો ફરી પાછો વીડિયો શૂટ કરીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને આ હમણાં તો ખેતીવાડીના વીડિયો આવે છે, એમ કે હમણાં આપણે અહીંયા જ કામે આવી છે એટલે આપણે આ જ વીડિયો બનાવવાનું છે ખેતીવાડીના ને એવું બધું, શેણામાં પાણી ભરવાનું, ધાણામાં પાણી ભરવાનું, ઘઉંમાં પાણી ભરવાનું, એવું બધું આપણે કરવાનું છે. તો ખેતીવાડીના વીડિયો આવશે, લાઇક શેર કોમેન્ટ બધું કરી દેજો બીજું, અને થોડો ઘણો સપોર્ટ પણ કરી દેજો. ચાલો આપણે આપણું કામ હવે સ્ટાર્ટ કરી. સ્ટાર્ટ તો આપણે સવારથી આવીને કામ કરી દીધું છે, પણ આગળની પ્રોસેસ જે કંઈ કામ છે તો એ કામ પણ આપણે. તો હાલો આ છે ને નાકું ભરાઈ ગયું, આ દોરિયો કમ્પ્લીટ થઈ ગયો છે. અને તો આ ધોરિયામાં આપણે છે ને ઓલા ધોરિયામાં પાણી જવા દઈએ, પછી આપણે ખાવા બેસી જાય. બીજું શું ને એમાં મોટર બંધ કરીને ઘડીક ખાઈ લઈ 5-10 મિનિટ, 10 મિનિટ પછી ખાઈ લઈને, ખાઈને પછી આપણે પાછું ફરી ભાઈ મોટર ચાલુ કરી દઈએ. બીજું શું ને એમાં. ચાલો મિત્રો, આપણે નાકું ભરાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે મોટર ઘડીક બંધ કરી દઈએ પછી ખાઈ લઈએ. તો હાલો મિત્રો, 12:30 જેવું થઈ ગયું અને આપણે હવે ખાઈ લઈ. 12:30 ઉપર જેવું થઈ ગયું એટલે ખાઈ લઈએ આપણે. હું આ ધોરિયામાં અત્યારે પાણી જાય છે, ઘડીક વાર મોટર બંધ કરવી પડશે, કેમ કે ટૂંકા ધોરિયા છે અને તો નકામું પસાટે પાણી વધારે ભરાય તો પાછળ માર્ગ પણ છે, માર્ગમાં પાણી જાય તો બહુ તકલીફ પડે, એટલા માટે ઘડીક વાર મોટર બંધ કરી દે અને પાણી પણ ઘડીક વાર મોટર બંધ કરી દે તો પાણી પણ થોડુંક ફાસ્ટ આવે તો વાહેલા ક્યારે ખાય ઝડપથી પી જાય. ખાઈ લે એટલી વાર મોટર બંધ કરી દે. હાલો આપણે ફટાફટ મોટર બંધ કરીને તો ખાઈ લે. બીજું શું એમ.
હા, તો મોટર બંધ કરી દે. આપણે લાકડું રાખ્યું છે આવડું, બહુ મોટું નથી તો મને લાગે બીક એટલે. ઓકે, અહીંથી બંધ કરી દે. હાલો, મોટર બંધ કરી દીધી. હવે ખાઈ લે નિરાતે, ખાઈ પીને ફરી પાસે મોટર ચાલુ આપણે કરી દઉં. બીજું શું ને એમ ખાવા જવું હોય તો આપણે ઓરડી ઓરડી છે, તો ઓરડી આપણે ખાઈ આવી. જીરાના કેટલા કેરા વીધા જોવું જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. 7 કેરા છે જીરાના. ને આ સાતમા કેરામાં આપણે પાણી મૂકી દીધું, બરોબર. તો જઈએ પસાટ તો કેટલી મસ્ત પસાટ ભરાઈ ગઈ. પસાટ કોઈ કોરી નથી રહી, કમ્પ્લીટ પાણી અંદર આવવા જ દીધું એટલે વાંધો ન આવે. પસાટ કોરી નથી રહી. અને આ બધું જો પી ગયું અત્યારે, કમ્પ્લીટ પી ગયું. ચાલો મિત્રો, આપણે ખાઈ લઈએ, ખાઈ પીને ફરી પાછું આપણે ચાલુ કરી દઉં. આમાં છે આપણે ટિફિન, ભાત મૂકેલું છે, તો ખાઈ લઈએ. અરે અટવાઈ ગયું ભાઈ ટિફિન જ આપણે અહીં ટીંગાઈ ગયું છે થેલી. અરે પણ નીકળ ભાઈ, ભૂખ લાગી છે તો ક્યાં હલવાનું. નીકળી ગયું કમ્પ્લીટ. હાલો, એટલે ત્રણે ઉપર બેસી જાઓ ત્રણે. વાહ, તમે બે બેસી ગયા હોત તો. તો હાલો મિત્રો, આપણે ખાઈ લઈએ, બરોબર. આ ટિફિનમાં ગાંઠ વારી છે, બરોબર. થેલીમાં ગાંઠ વરી ગઈ છે, તો ગાંઠ છોડવી થોડીક વાર લાગે એમ છે. તો આપણે ગાંઠ આ છોડી નાખીને પછી ખાઈ લઈએ, બરોબર છે. બટાટાનું શાક છે, એવું બધું છે. સેવ બટાટા આપણું પ્રિય, વધારે પડતું સેવ ને બટાટા આપણે વધારે ટિફિનમાં હોય ખાવામાં. તો આપણે ખાઈ લઈએ નિરાતે 10 મિનિટ, 10થી 15 મિનિટ આપણે ઘડીક વાર બેસી, ત્યાર પછી મોટર ફરી પાછું ચાલુ આપણે કરી દઈએ. ચાલો આપણે ફટાફટ જમી લઈએ, બરોબર. વાતો વધારે નથી કરવી, જમી લઈએ. ઓકે, ચાલો મિત્રો જમી લઈએ. હાલો તમે પણ જમવા હાલો, ફરી કીધું નહીં જમવા નહીં આપ્યું. હાલો મિત્રો જમી લઈએ અમે. હાલો મિત્રો, તો આપણે જમીન જો અત્યારે વ્યવહાર છે, જમી લીધું કમ્પ્લીટ. ઓકે, જમી લીધું અને અત્યારે આપણે આવ્યા છે અહીંયા મોટર ચાલુ કરવાના. તો મોટર ચાલુ કરી દઈએ એટલે કમ્પ્લીટ પાણી જવા મળે. હાલો ઓકે, મોટર થઈ ગઈ ચાલુ અને એમાં ધોરિયામાં પાણી જવાનું ચાલુ થઈ જાય. તો હાલો આપણે જાય હવે ઈ બાજુ, ઈ બાજુ જાય, ઈ બાજુ પડતા પડતા રહી જાય છે ભાઈ અમે તો.
ઘડીક વાર પાણી ફાસ્ટ આવે છે, પછી પાછું ધીમું પડી જાય. આ બધું તો પી ગયું કમ્પ્લીટ. ઓલા પાણી પાણી આવી છે હમણાં. તો જાય આપણે હવેલી બાજુ. જોયું? આ બાજુ પાણી કેટલું ફાસ્ટ આવે અત્યારે. હવે ઘડીક વાર ફાસ્ટ પાણી આવે છે અહીંયા, પછી ધીમું પડી જાય. એમ કે દાળનું પાણી છે એટલે થોડુંક ધીમું પડી જાય ને ભાઈ. દાળનું પાણી તો બહુ ફાસ્ટ ન આવે. અને આપણે ચાલુ કેરામાં મૂકીને આવ્યા છીએ તો ક્યારો એટલે બહુ હમણાં ગાય ઘા ભરાઈ જાય. બે ત્રણ ક્યારા જ ગાય ઘા ભરાઈ જાય, ત્રણ ચાર કેરા. 10-15 મિનિટ મોટર એમને પડી રહે ને એટલે થોડીક વાર અહીં બેસી અને પછી નાખો વાલ લખો, બીજું શું ને આપણે અહીં બેસી થોડીક વાર. એ ભગવાન, હવે પાણી આવ્યું, જોઈ લ્યો મિત્રો, એવું પાણી ચાલુ થઈ ગયું. પાણી જો જાય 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 જાય. હાલો, આપણે એને હવે જીરાના ધોરિયા હતા પી ગયા. આ સેલો ધોરિયા જો અત્યારે પાણી જાય ને એ સેલો ધોરિયો છે જીરાનો. બાકી જો આ હવે સીણા ધોરી આવી ગયા બધા. હવે આ સીણા પાવાના બાકી રહ્યા, બાકી આ જીરું તો બધું અહીંથી આમ બધું પી ગયું. તો હાલો મિત્રો, હજી આ જીરો છે ને, જીરું પી ગયું, જીરાને ક્યારે બધા પી ગયા. અને હવે જે જવા દે આપણે ચણામાં, બરાબર. આ ચણામાં નાખું વાયરું કે ચણામાં શું બીજવાનું છે એટલે ગાય ગા પાણી હાલશે. એમાં તો કઈ પાણી પાછું નહીં પડે એવું હાલશે પાણી. એમાં તો પાણી ગાયે ઘા જાય ચીણામાં તો. ઉપડ્યું જો હટાહટી બોલે, એમાં વાર જ ન લાગે. તો જીરું પી ગયું અને હવે આ શીણાનો વારો છે તો શીણા હમણાં પી જાય લગભગ એવું છે ભાઈ. શીણામાં પાણી જાય ઘાયે ઘા. તો મિત્રો લાઇટ વહી ગઈ છે, એનો ટાઈમ થઈ ગયો. લાઇટ તો કમ્પ્લીટ રીતે વહી જાય, આપણા હાથમાં છે નહીં, લાઇટ વહી ગઈ છે બરોબર. અને જો આટલું બધું આ પી ગયું છે, આ જીરું ને એવું બધું પી ગયું બરોબર. અને ઓલી બાજુ છે ચણા, તો ચણા ને એવું બધું પી ગયું કમ્પ્લીટ, એ બધું પી ગયું બરોબર છે. અને હવે કાલ આવવાનું થાય તો કાલ આપણે છેલ્લે પસાટે માંડવીને એવું બધું જે આવ્યું હોય ને પસાટે માંડવી પાણીમાં, તો આપણે માંડવીને બધું 9 વાગ્યા લગી વીણીશું. ત્યાર પછી લાઇટ આવશે એટલે ફરી પાછા આપણે મોટર ચાલુ કરીને પાણીને બધું વારવા મળશું બરોબર. તો ચાલો હવે ઓયડી આપણું ટિફિન પીડ્યું છે અને ટિફિન લઈને આપણે વયા જઈએ ઘરે બરોબર છે. અને આ છે આપણી ગાડી, આજે આપણે ગાડી લઈને આવ્યો છો બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વીડિયો પૂરો પૂરો જોઈ લેજો, લાઇક શેર કોમેન્ટ એવું બધું કરી દેજો બરોબર છે. તો જો અત્યારે આપણે હું ઓયડી ઊભો છું, આ છે ઓયડી, ઓયડીની અંદર આપણું ટિફિન પીડ્યું છે બરોબર. તો મિત્રો આ હમણાં તો ખેતીવાડીના વીડિયો ને એવું બધું આવશે આપણી પાસે, કેમ કે હમણાં ખેતીવાડીમાં જ કામ કરીશી એવા બધા વીડિયો આવશે. અને ખેતીવાડીને લગતા જે કાંઈ વીડિયો આવશે એ બધા આવશે. તો તમે વીડિયો પૂરો પૂરો જોઈ લેજો, લાઇક શેર કોમેન્ટ બધું કરી દેજો મિત્રો. અને ચાલો હવે આપણે જાય છીએ ઘરે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, બધું તમે કરી દેજો. ચાલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. આવજો બધા. આખા દિવસનું કામ આજે રિલે કરી દીધું તમને. આવજો બધા, રામ રામ, જય માતાજી બધાને.